Banaskantha જિલ્લાના દિયોદર પંથકમાંથી યુરિયા ખાતરની વહેંચણીમાં ગેરરીતિના ગંભીર અહેવાલો મળી રહ્યા છે. એક તરફ જ્યાં નાના ખેડૂતો ખાતર માટે દિવસો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે, ત્યાં બીજી તરફ ખાતર વિક્રેતાઓ રાત્રિના સમયે મળતિયા અને પસંદગીના ખેડૂતોને ખાતરનું વિતરણ કરી રહ્યા હોવાના આક્ષેપોથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વાવથરાદ જિલ્લાના દિયોદર ખાતે હાલમાં યુરિયા ખાતરની મોટી અછત સર્જાઈ છે. છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતો ખાતર મેળવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે. આજે ગુરુવારે કેન્દ્ર પર ખાતરનું વિતરણ થતાં નાના ખેડૂતો વહેલી સવારથી જ કેન્દ્ર આગળ કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. જો કે ખાતર વિક્રેતાઓની મનમાની અને આરોગ્ય વ્યવસ્થાપનને કારણે અનેક ખેડૂતોને પૂરતું ખાતર મળ્યું નહોતું, જેના પગલે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો હતો. આનાથી પણ ગંભીર બાબત એ છે કે જે જગતનો તાત દિવસ દરમિયાન ભૂખ્યા તરસ્યા ઊભા રહીને પણ ખાતર મેળવી શકતો નથી, તે જ દિયોદર હાઈવે વિસ્તાર પર આવેલ કૃષિ કેન્દ્ર પરના ખાતર વિક્રેતાઓ રાત્રિના સમયે પોતાના મળતિયાઓ ખેડૂતોને બોલાવીને મોટા ભાગના ખાતરનો જથ્થો વિતરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. ખાતરની અછત વચ્ચે વિક્રેતાઓ દ્વારા આ પ્રકારે ખુલ્લેઆમ મનમાની ચલાવીને મોટા ભાગનો જથ્થો રાત્રે સેટિંગ દ્વારા મળતિયાઓને આપવાની આ પ્રવૃત્તિને નાના ખેડૂતોની હાલાકીમાં વધારો કર્યો છે. ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ ખાલી હાથે પાછા ફરે છે, જ્યારે રાત્રે ગુપચુપ રીતે ખાતરનું વિતરણ થતું હોવાથી જવાબદાર તંત્ર આવા ખાતર વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરે તેવી માંગણી હવે ખેડૂતો દ્વારા ઉગ્ર બની છે.